નારદજી પૃથ્વીમાં ફરે છે. લખ્યું છે, પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. હું પુષ્કર ગયો, પ્રયાગ ગયો, કાશી ગયો, વારાણસી ગયો, ગોદાવરી પણ ગયો. હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ. હરિક્ષેત્રમ હરિદ્વાર ગયો, કુરુક્ષેત્રમાં ગયો, શ્રીરમ રામેશ્વર ગયો, બધા જ તીર્થોમાં ગયો, પણ હે સનતકુમારો પ્રભુ, મને ક્યાંય શાંતિ ન મળી. જ્યાં જોવો ત્યાં લોકોની હાય હાય, જ્યાં જોવો ત્યાં કકળાટ, જ્યાં જોવો ત્યાં છળ કપટ. લખ્યું છે, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે. ક્યાંય સત્યતા નથી રહી, જેને જોવો તે જૂઠું જ બોલે છે. સત્યમ નાસ્તિ તપઃ, ક્યાંય તપ નથી, કોઈને પરિશ્રમ કરવો જ નથી, બેઠા બેઠા ખાવા મળે તો વ્યક્તિને કંઈ કરવું નથી. શૌચમ પવિત્રતા, ક્યાંય પવિત્રતા નથી, જ્યાં જોવો ત્યાં દરિદ્રતા છે. દયા દાનમ ન વિદ્યતે, નથી કોઈનામાં દયા કે નથી કોઈનામાં દાનની ભાવના. જેને જોવો તેને બીજાનું પડાવી જ લેવું છે. ક્યાંય મને શાંતિ ન મળી. લોકોના સ્વભાવ તુચ્છ થયા, જેવી તેવી ભાષા બોલે. કોઈને પૂછીએ કે કેમ વડીલ બેઠા છો ને, તો જવાબ આપે, હા બેઠો છું, જો તમે કહેતા હોય તો ઊભો થઈ જાઓ. અમુક આવા હોય. માણસના સ્વભાવો બદલાયા છે. જે વિવેક હોવો જોઈએ એ વિવેક નથી. કોની સાથે કેમ બોલવું? પૂછીએ, આ બાબો તમારો? તો કે હા, તમારે જોતો હોય તો લઈ જાઓ. આવા સ્વભાવ થયા છે. ક્યાંય શાંતિ નથી. એટલામાં હું ફરતો ફરતો યમુનાના તટ ઉપર આવ્યો. યમુનાના તટ ઉપર મને એક આશ્ચર્ય જોવા મળ્યું.
એક યુવાન સ્ત્રી, એના ખોળામાં બે વૃદ્ધ પુરુષો સૂતા હતા અને આ સ્ત્રી એને વારંવાર જગાડવાનો પ્રયાસ કરે. મેં દૂરથી જોયું. જેમ બધા જ યાત્રાઓથી જોતો જોતો હું આગળ નીકળતો હતો, એમ આ આશ્ચર્ય જોઈને પણ હું આગળ નીકળવા જાઉં એવામાં એ સ્ત્રી બોલી, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય. કે ભો ભો, હે મહારાજ, હે મહારાજ, એક વાર નહીં બે વાર, ભો ભો સાધો, હે મહારાજ, ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે ઊભા રહો, તિષ્ઠ, મચ્ચિંતામપી નાશય, મારી ચિંતા છે એનો નાશ કરો, મને કોઈ ઉપાય આપો, એક ક્ષણ માટે ઊભા રહો. એવું કહેવાય કે સાધુ પુરુષની ક્ષણ અને અન્ન ક્ષેત્રનો કણ ક્યારેય વ્યર્થ ન જવો જોઈએ. તમારે અન્ન ક્ષેત્રમાં જમાય જેટલું જમવું હોય એટલું જમી શકો, પણ એનો બગાડ ન કરવો જોઈએ. એવી રીતે સંત સાધુ પુરુષોનો ક્ષણ, ક્ષણ નહીં, તમારે જેટલો સત્સંગ કરવો હોય એટલો તમે સત્સંગ કરી શકો, પણ એના ક્ષણનો બગાડ ન કરવો જોઈએ.